પેલો મારો અનુભવ એવો હતો કે મારે એક ટીવી હતું એ તૂટી ગયું હતું એમ. આવી રીતે વાંકાનેરના પથ્થર મગાવ્યા હતા મારા માટે.
ઓકે.
યુપીવીસીમાં શું છે, કદાચ બેન્ડ થઈ જાય કે વજનમાં અમુકમાં ખાર આવે ને એવા પ્રોબ્લેમો થતા હોય, પપડી પાછળથી થવા માંડે કે પાછળથી પ્રોબ્લેમો થાય ને તોડફોડ કરવી ને એવું બધું.
હા, પછી તો ચેન્જીસ કરવા પોસિબલ નથી.
પ્લમ્બર ને ઇલેક્ટ્રિશિયન બે વસ્તુ પ્રોપર કામ થાય તો જ તમે મકાનમાં રહેવાની મજા આવે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતીને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે જે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home work કરી રહ્યું છે. સૌથી પહેલાં તો તમે જે ઘર બનાવ્યું છે એનું લોકેશન વિશે થોડી માહિતી આપો કે કયા એરિયામાં આ મકાન છે.
હિરાણીનગર,
ભુજ માધાપર.
માધાપર,
કેટલા સ્ક્વેર ફીટ બાંધકામ છે અને કેટલા બીએચકે છે?
3 BHK છે અને 2800 ફૂટ જેવું બાંધકામ છે.
ઓકે, અને એરિયા કેટલો છે, કેટલા મીટર કે વાર?
176 વાર, 176.
કોસ્ટિંગ કેટલું આવ્યું મકાન બનાવવાનું?
એ તો હજી બાકી છે બધું, એટલે ને કાઉન્ટિંગ બાકી છે બધું, ટોટલ કેટલું થશે અંદાજિત.
નથી થયું? ઓકે, તમે કેટલું એક્સપેક્ટ કર્યું હતું કે આટલું આટલું થશે?
એટલે જનરલી આમ આપણી ગણતરી 70-80 લાખ રૂપિયા જેવી હતી એમ, કદાચ એનાથી વધી ગયું હશે, ઘણું વધશે એનાથી તો.
એ હવે મેઝર કરવાનું બાકી છે, 19-20 થાય છે કે 20-40 થાય છે,
ના, 20-40 થશે કદાચ, ટૂંકમાં એક 15-20 જેવા થઈ જશે એમ.
એટલી શક્યતા. કેટલો સમય લાગ્યો પાયાથી કરીને આખું રેડી ફર્નિશ્ડ બન્યું ત્યાં સુધીમાં?
એકાદ વર્ષ જેટલું થયું.
એનામાં કેટલો સમય તમે ધાર્યો હતો?
બસ આપણી જ ગણતરીથી હતી એમ, પ્રોપર ટાઈમ.
એટલી જ નથી, પ્રોપર ટાઈમિંગ સાથે. તમે પ્લાન કોની પાસે બનાવ્યું?
પ્લાન છે સતીશભાઈ દાવડા, સારો બેસ્ટ એમ.
કેવો અનુભવ રહ્યો એમની સાથે વર્ક કરવાનો? 3D elevation તો બનાવ્યું હશે?
હા,
જ્યારે 3D elevation બનાવ્યું એ અને જે એકચ્યુઅલ જે મકાન બન્યું હોય એનામાં કેવું માઇનર ફેરફાર રહ્યા કે પછી એઝ it is રહ્યું? કે
જે છે એ જ પ્રમાણે 3D plan મુજબ જ.
તમે શું સલાહ આપશો, 3D એલિવેશનને પ્રાથમિકતા આપવા જોઈએ દરેક હોમ ઓનરે?
હા, એટલે આમ શું પહેલથી એક આપણને મનમાં આઈડિયા આવી જાય ને કે આપણું મકાન બનશે એટલે આવું જ લાગશે એમ.
એના પાછળના કોઈ ખાસ કારણો? હા, આવું દેખશે. સિવિલ વર્ક માટે કોન્ટ્રાક્ટર કે આર્કિટેક્ટ તમે જે પસંદ કર્યા એમાં અનુભવ કેવો રહ્યો?
આપણી જોડે બરોબર હતા.
કોઈ પણ જે ઘર બનાવવાની તૈયારીમાં છે એમને સિવિલ વર્ક માટે જે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરવાનો હોય ત્યારે કયા મુદ્દાઓ ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ?
એક તો એનું કામ જોવું જોઈએ, સ્પીડી કેટલું કરે છે, એવું ફિનિશિંગ વર્ક છે એનું.
તમે જ્યારે સિલેક્ટ કર્યા ત્યારે એના જૂના રેફરન્સીસ કે પછી કાંઈ એમના કામની અનુભવની કે રીતે?
એટલે આના પહેલાં મેં એક બે મકાન બનાવ્યા હતા અને એમ એને પહેલથી ઓળખતા હતા, એટલે એ તો અનુભવ સારો જ હતો એનો.
એટલે સારો અનુભવ હતો ઓલરેડી. સિવિલ વર્ક માટે સિમેન્ટ, બ્લોક, રેતી જેવું મટીરિયલ છે એમના સિલેક્શનમાં કેટલા તમે ઓપ્શન્સ જોયા અને છેલ્લે કંઈ શું શું સિલેક્ટ કર્યું, યુઝ કર્યું તો?
હા, એટલે અમે છે ને ઓલા વાંકાનેરના પથ્થર મગાવ્યા હતા મારા માટે, રેડ ટાઈપના પથ્થર આવે.
ઓકે,
સિમેન્ટ તો આપણે જે અલ્ટ્રાટેક વાપરીએ છીએ એ જ વાપરી છે.
તમે અલગ વાપર્યા જે વાંકાનેરના પથ્થર, એની કોઈ ખાસિયત કે જેના લીધે તમે એને પ્રાયોરિટી આપી?
એવું તો કાંઈ નહીં, પણ આમ બધાનું કેવું થતું હતું કે આપણો જ્યાં એ પ્રોપર કચ્છનો જે પથ્થર આવે છે અમુક ખાર આવે ને એવા પ્રોબ્લેમો થતા હોય, પપડી પાછળથી થવા માંડે કે.
હા, એના લીધે તમે વાંકાનેર જે પથ્થર છે એમને પ્રાથમિકતા. પ્લમ્બિંગ કે ઇલેક્ટ્રિક કામમાં કેવો અનુભવ રહ્યો?
આપણી એજન્સી હતી એનું કામ સારું જ છે અને બેસ્ટ કામ હતું.
કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાનું ઘર બનાવે છે ત્યારે આ બે જે સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ છે કે પ્લમ્બિંગ વાળો, ઇલેક્ટ્રિક, એ ખાસ કરીને જ્યારે સેફ્ટી સાથે જોડાયેલો છે, તો તમે શું કહેશો, કયા મુદ્દાઓ ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ કે જેનાથી એ કામ વ્યવસ્થિત રૂપે થઈ શકે?
એ પ્લમ્બિંગ કામમાં તો ખાસ ધ્યાન રખાવવું જ જોઈએ, નકર પાછળથી પ્રોબ્લેમો થાય ને તોડફોડ કરવી ને એવું બધું.
પછી તો ચેન્જીસ કરવા પોસિબલ નથી.
પ્લમ્બર ને ઇલેક્ટ્રિશિયન બે વસ્તુ પ્રોપર કામ થાય તો જ તમે મકાનમાં રહેવાની મજા આવે, નકર પાછળ જતા પ્રોબ્લેમો થાય તો કંટાળી જાઓ આજે એક વસ્તુ.
એના માટે પણ તમે રેફરન્સીસ જોયા હતા કે પછી અનુભવના આધારે, સંબંધોના હિસાબે કે કઈ રીતે કર્યું?
હા, એટલે પહેલથી જ ઓળખતા હતા એની જોડે અને કામ જોયેલા હતા અને બે ચાર જગ્યાએ બનાવેલા હશે એટલે.
વિન્ડો અને ડોરમાં તમે કેટલા ટાઈપના મટીરિયલ જોયા અને કયું સિલેક્ટ કર્યું? વુડ છે, યુપીવીસી છે, એલ્યુમિનિયમ છે? તો
એ વિન્ડોમાં મેં ઘણો જોયો, યુપીવીસી એ જોયા, એ વુડન એ જોયા હતા, ને છેવટે પછી આ એલ્યુમિનિયમ વાળા જોયા.
તમે સિલેક્ટ એલ્યુમિનિયમ વાળા કર્યા પછી
એલ્યુમિનિયમ વાળા જ કર્યા. વુડનમાં ઉધઈ થવાનાની ચાન્સીસ રહે, આમાં બીજો કોઈ પ્રોબ્લેમ નથી થતો.
ચાન્સીસ રહે.
યુપીવીસીમાં શું છે, કદાચ બેન્ડ થઈ જાય કે વજનના કારણે થોડુંક ઓલું થતું હોય એવું લાગે.
એલ્યુમિનિયમ એ એક સારો ઓપ્શન રહ્યો. એના કિચનનું ફર્નિચર અને ડિઝાઇન માટે તમે કેટલાક ઓપ્શન્સ જોયા?
લગભગ ઓનલાઈન જોયા, એક બે મકાનોમાં જોયા હશે કદાચ કિચન માટેના, ને બાકી તો ઓલા મોડ્યુલર આવતા હોય એ એક બે જગ્યાએ જોયા હતા એમ.
પછી શેના ઉપર તમે પસંદગી ઉતારી?
એ અમે તો અમારી રીતે જ આખી ઇન્ટિરિયર દ્વારા ડિઝાઇન બનાવડાવી હતી.
જે ડિઝાઇન થઈ.
આપણે જે મારે જે રીતની જરૂરિયાત હતી કિચનમાં એ રીતે આપણે ઇન્ટિરિયલને વાત કરી કે મારે આ રીતનું જોશે અને એ રીતે આપણને ડિઝાઇન બનાવી.
તો પછી બનાવી. તમે આ સરસ જે ટીવી જે શોકેસ જે તમે પસંદ કર્યું છે એના અંગે કહો કે એના માટે તમે પહેલાં ક્યાંય જોયેલું હતું કે પછી તમને ડિઝાઇન ક્રિએટિવ, આ કંઈક યુનિક કોન્સેપ્ટ તમને લાગે છે, તો એના વિશે જણાવો.
ક્યાંય જોયું નહોતું, પણ હકીકતમાં પેલો મારો અનુભવ એવો હતો કે મારે એક ટીવી હતું એ તૂટી ગયું હતું એમ. આવી રીતે પેનલને કંઈક વસ્તુ અથડાણી હતી ને તૂટી ગયું હતું. એટલે મારી ગણતરી એવી કે આપણે મોંઘું આજે કોઈ પણ વ્યક્તિ મોંઘી ટીવી લેતો હોય એના કરતાં આને ગ્લાસમાં વ્યવસ્થિત કવર સેટ થઈ જતું હોય એ પ્રમાણે મેં ઇન્ટિરિયરને વાત કરી હતી કે આ વસ્તુ હચવાય એ રીતે જો કંઈ થતું હોય, આપણું ટીવી અંદર સચવાઈ રહે ને આપણને ટીવી દેખાઈ દે એવું કંઈ થતું હોય જો, તો એને મને આ રીતે ડિઝાઇન બતાવી હતી, આપણને ગમી ગઈ એટલે એ પ્રમાણે.
ક્રિએટિવ ને યુનિક છે. ઇન્ટિરિયર ડિઝાઇનર કઈ રીતે સિલેક્ટ કર્યા અને જે નવું ઘર બનાવે છે એમને શું સલાહ આપશો? એમને ઇન્ટિરિયર ડિઝાઇનર હાયર કરવા જોઈએ?
મારી દ્રષ્ટિએ તો 100% કરવા જ જોઈએ.
એની પાછળના કોઈ ખાસ કારણો?
ખાસ કારણોમાં એક તો આપણી ટોટલે ટોટલ પૂરેપૂરી જગ્યાનો ઉપયોગ થઈ શકે, બાકી કંઈક નવી નવી ડિઝાઇનો મકાનોમાં એડ થાય, આપણા મકાનોમાં કલર કોમ્બિનેશન એની રીતે સારું આવે ને થોડું કદાચ કોસ્ટમાં થોડુંક મોંઘું પડતું હોય એક વસ્તુ તો થોડું કોસ્ટલી એ જતું હોય આપણી, પણ જે કોસ્ટલી થાય એના પ્રમાણે અમે અમુક આઇટમોમાં બચાવ થતો હોય એમ.
મકાનમાં તમે વાસ્તુશાસ્ત્રને ધ્યાનમાં રાખ્યું હતું?
બને એટલું ધ્યાનમાં રાખ્યું હતું. બાકી એમ ચોક્કસ ઓલું નહીં કે આ જ કરવું હોય એવું 99% આપણે ધ્યાનમાં રાખ્યું હતું એમ કે.
શું માનવું છે તમારું, વાસ્તુશાસ્ત્ર કોઈ પણ મકાન બનાવે ત્યારે એને પ્રાથમિકતા આપવી જોઈએ કે આપણે ઘરની ડિઝાઇનમાં?
આમ લોકો કહેતા હોય છે કે સારું વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ કદાચ થતું હોય એવું ના ફરક પડતો હોય એવું.
વાઇબ્સ છે, પોઝિટિવિટી મે બી ફીલ થઈ શકે. કોઈ વ્યક્તિ જે ઘર બનાવવાનું પ્લાનિંગ કરે છે એમને તમે તમારા જે અનુભવ છે એના ઉપરથી શું સલાહ આપશો? કયા કયા મુદ્દાઓ ખાસ એમને ધ્યાનમાં રાખવા જોઈએ?
એક તો પહેલું તો લોકેશન કોઈ પણ સારી સોસાયટી ખાસ જોવી જોઈએ રહેવા માટે, આજુબાજુના પાડોશી જોવા પડે એના માટે, એ એક પહેલું મહત્વનું છે.
એ તો મેટર કરે છે.
પછી આપણે આપણી જરૂરિયાત મુજબ મૂળ તો મકાન બનાવવાનું, દેખાદેખીથી આજે કોઈ મકાન બનાવવાનો મિનિંગ નથી કે અમે આને બનાવ્યું હું આવું બનાવું, પણ આપણે આપણું બજેટ એ ધ્યાનમાં રાખવું જોઈએ, આપણે આપણું એ બધું ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ.
થતું નથી. એ ખાસ ધ્યાનમાં. જે એજન્સી છે એ સિલેક્ટ કરતી વખતે
એટલે એનો એક બે જગ્યાએ કામ જોવા પડે કે કેવું કામ કર્યું છે ને બીજે ક્યાંય બે ચાર જગ્યાએ એના કામ જોઈ લો તો આપણને કદાચ આઈડિયા આવી જાય કે આપણા કામમાં વાંધો નથી આવે.
ખાસ તો તમે જે મકાન જે છે 11 મહિનામાં પૂરું કર્યું છે એટલે એ એક ખાસિયત છે તમારા મકાનની. તમે જણાવો કે કોઈને પણ જો કામ ઝડપી અને ક્વોલિટી વાળું કરવું છે તો એના માટે શું શું કયા મુદ્દાઓ છે કે જે ખાસ ધ્યાનમાં રાખે જેનાથી એ મકાનની જે ઝડપ છે એ વધી જાય?
એટલે તો આપણે પસંદગી ટાઈમ બહુ ઓછો લઈએ તો ફટોફટ કામ પૂરું થતું હોય. જો મટીરિયલ કારીગરોને જે કામ કરવું એને મેઇન વસ્તુ તો મટીરિયલ આપણી જોડે હાજર હોય તો જ એ કામ કરી શકવાના છે, એટલે મટીરિયલ પૂરેપૂરું આપણે પૂરતું પાડીએ, કામ ઝડપી થાય.
હા, ડેફિનેટલી એ તો છે. અમારું માધ્યમ For My Home તમારી પાસે આવીને તમારી જે ઘર બનાવવાનો જે એક્સપિરિયન્સ હતો, અનુભવ હતો એ અમારી સાથે શેર કર્યો હતો. તમારો અનુભવ કેવો રહ્યો અમારી સાથે?
સારો, એકદમ best.
Thank you. તમારો જે અનુભવ તમે શેર કર્યો એ અમારી ઓડિયન્સને હેલ્પફુલ થશે અને એ જે એમની જે ઘર બનાવવાની યાત્રા છે એ વધુ ઝડપી બનશે.